અહીંયા મંદિરમાં?
અહીંયા સવારે સવા ચાર વાગે મહાઆરતી થશે, સવા મણ દૂધનો અભિષેક, સવા લાખ બિલીપત્ર ચડાવવામાં આવશે. અખંડ ધૂન છે મંદિરમાં. સાંજે ચાર વાગે બરફના મહાદેવના દર્શન થશે. રાત્રે બાર વાગે મહાપૂજા થશે. બીજે દિવસ ભગવાનના પાયણા થશે. અહીંયા મંદિરમાં એન્ટર થતા બરિયા બાપજી, મહાકાળીમાં, સાંઈ બાબા, હનુમાન દાદા, પાળેશ્વર મહાદેવ, રામ દરબાર, ક્રેવટ પ્રસંગ, શનિદેવ મહારાજ, બાર જ્યોતિર્લિંગ. અહીંયા શિવલિંગ ફૂલોથી સજાવવામાં આવ્યું છે. રજાનો દિવસ છે, ભક્તોની ભીડ વધારે રહેવાની અને વ્યવસ્થા જળવાઈ રહે એટલે પોલીસ બંદોબસ્ત છે. મીડિયાવાળા ભાઈઓનો વર્ષોથી અહીંયા સહકાર રહ્યો છે અને દાદા દરેકની મનોકામના પરિપૂર્ણ કરે.
કયા કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે તેની જ એક માહિતી આપશો?
આજે રાતથી જ બધા ભક્તો દર્શન માટે, કેમ કે રવિવારનો દિવસ આવ્યો છે, રવિવારે રજાનો દિવસ એટલે ભક્તોની ભીડ મંદિરમાં વધારે રહેવાની. અહીંયા સવારે સવા ચાર વાગે મહાઆરતી, અખંડ ધૂન, સવા મણ દૂધનો અભિષેક, સવા લાખ બીલીપત્ર ચડાવવામાં આવશે. અહીંયા સાંજે ચાર વાગે બરફના મહાદેવના દર્શન થશે. રાત્રે બાર વાગે મહાપૂજા થશે. અહીંયા મંદિરમાં એન્ટર થતા બરિયા બાપજી, મહાકાળીમાં, પાળેશ્વર મહાદેવ, રામ દરબાર, કેવટ પ્રસંગ, બાર જ્યોતિર્લિંગ અને ફૂલોથી ભગવાનનું શિવલિંગ શણગારવામાં આવ્યું છે. અહીંયા વ્યવસ્થા જળવાઈ રહે એટલે દર વર્ષની
આપણે અહીંયા જે ચકુડિયા મહાદેવનું મંદિર છે, કેટલા વર્ષો જૂનું છે અને આજે શું પ્રોગ્રામથી અહીંયા બધાને એકત્રિત કરવામાં આવ્યા છે તેની માહિતી વિગતવાર આપશો?
આ ચકુડિયા દાદાનું મંદિર અઢીસો વર્ષ ઉપરાંતનું પૌરાણિક મંદિર છે અને અહીંયા દર વર્ષે શિવરાત્રિનો મેળો, શિવરાત્રિના દિવસની પૂજન, ભક્તિ, અર્ચના બધું જ થાય છે. સવારમાં ચાર વાગ્યાના સુમારે આરતી કરવામાં આવે છે. ત્યારબાદ શિવલિંગ પર દૂધ અભિષેક થાય છે અને બીલીપત્રનું ચડાવવાનું થાય છે અને ત્યારબાદ આખો દિવસ ભક્તોનો અવિરત પ્રવાહ વહેતો રહે છે અને સાંજના ટાઈમે અહીંયા આગળ બરફના શિવલિંગના.